નમસ્કાર મિત્રો, હું છું vicky samajsevak. તમે બધા ઓળખતા જ હશો. આજે આપણે એક એવો ચેલેન્જ લેવા જઈ રહ્યા છે કે એમાં મને તમારો બધાનો સાથ અને સપોર્ટ જોઈએ છે કે જેથી રસ્તા ઉપર જે ગરીબો સૂતા હોય છે તેમને બે ટાઈમનું જમવાનું પણ નથી મળતું અને તે રસ્તા ઉપર એમને પહેરવા માટે વસ્ત્રો છે, ઠંડી છે, શિયાળો છે તો ઓઢવા માટે ધાબળા છે, એવું બી નથી મળતું. તો આપણે એવો 30 દિવસનો ચેલેન્જ લઈ રહ્યા છે કે મારાથી જેટલી બનતી કોશિશ છે એ હું કરવા માગું છું. એમાં મને બધા તમારો સાથ સપોર્ટ જોઈએ છે. તો કે શરૂઆત આપણે કરીએ હતી કે 30 દિવસમાં તો એવું તો શું થઈ શકે કે જેથી એમને મતલબ એમની જરૂરિયાત છે એ પૂરી થઈ જાય. તો કે આપણે રોજનું ટિફિનથી સેવા સ્ટાર્ટ કરીશું. એક દિવસથી 30 દિવસ સુધી હું મારો ચેલેન્જ કમ્પ્લીટ કરીશ અને રોજનો એક વીડિયો અપલોડ કરીશ કે જેથી તમે બી જોઈ શકો છો કે 30 દિવસનો ચેલેન્જ છે તો હું કેવી રીતના પૂરો કરું છું. સ્ટાર્ટ આપણે એવું કરશું કે એક દિવસથી આપણે એક ટિફિન આપવું, બીજા દિવસે બે ટિફિન આપવું, એમ 30 દિવસ સુધી one by one step tiffin વધારતા જઈશું. જે 30 દિવસ સુધી તમે જોવા જશો તો ઘણા બધા લોકોનું મતલબ જે છે જમવાનું બી નથી મળતું તે થઈ શકશે. પણ મારાથી જેટલું બનશે એટલું હું વધારે આપીશ. જો કે તમને બધાને ખબર જ છે કે હું જે બી મારી સાઈડ ઇન્કમ છે તેમાંથી 60% ગરીબોને સેવામાં આપું છું હાલ. એમાં મારે તમારા બધાનો સાથ અને સપોર્ટ જોઈએ છે અને આ વીડિયો બને એટલો શેર કરો કે જેથી આ વીડિયો જેટલા સુધી પહોંચશે. મારો તો એ ગોલ છે કે હું જે સિટીમાં રહું છું એ સિટીમાં મતલબ કોઈ ગરીબી ના રહી શકે. તો ભવિષ્યનો પ્લાન તો સારો છે કે જે આપણે ગુજરાત છે તો ગુજરાતમાં કોઈ બી ગરીબ લોકો જોવા ના મળે. મારાથી જે બનતી કોશિશ છે હું અને મારી ટીમ પૂરો ઉપયોગ કરશું. અને એટલું જ કહેવા માગું છું કે આ વીડિયો જેટલો બને એટલો તમે શેર કરો, જેથી શું થશે કે ઘણા બધા લોકો છે તો એમના કોઈ